મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે શનિવાર, માગસર વદ તેરસ, શનિ પ્રદોષનું આજે વ્રત કરવાનું છે. આજની રાશિ છે વૃશ્ચિક, નામના અક્ષર છે ન અને ય. નમામિ સમીસા નિર્વાણ રૂપમ વિભુવ્યાપ્તકમ બ્રહ્મવેદ સ્વરૂપમ વિભુવ્યક્તનાથમ બ્રહ્મવેદ સ્વરૂપમ શિવોહમ શિવોહમ શિવોહમ. તમને જે પણ ભગવાનમાં પ્રીતિ હોય એના જપ કરજો, માળા કરજો. ભગવાનનું નામ લેવું બહુ જરૂરી છે અને આ કળીકાળના અંદર નામ જપ જ આપણને ફળીભૂત થાય છે. જે પણ તમને ભગવાન ગમતા હોય, માતાજી ગમતા હોય, તેમનું સતત નામ સ્મરણ કરજો. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી સૌને લાભ મળે. ભરેલી પાણીની ડોલ હોય, તપેલું હોય, ગાગર હોય, એને કોઈ દિવસ પગેથી આઘું ન કરાય. વાંકા વળી અને હાથેથી જ આઘું કરાય. શું? પાણીની ડોલ, પાણીની ગાગર, હાંડો, તગારું, જે કંઈ ભરેલું પાત્ર હોય એને પગેથી આઘું ન કરવું, હંમેશા હાથથી આઘું કરવું, નહીંતર જલદેવતાનો દોષ થાય છે અને જાતે દિવસે ચંદ્રમા બગડે છે. તો આ વસ્તુ ન કરવી. કોઈ પાણી પીવા આપે, નથી પીવું કરીને ગ્લાસનો ઘા ન કરવો, પાણી ફેંકવું નહીં એવી રીતે. પીને પણ ધીમી ધારે ગેંડીમાં રેડી દેવું, વધે એ પાણી, પણ ઘા કરીને ફેંકવું નહીં. પાણી પર કોઈ દિવસ ક્રોધ ઉતારવો નહીં. ઘણા માણસો ઉતારતા હોય પાણી પર ક્રોધ, કોઈ પાણી પીવા નથી પીવું જા કરીને ફેંકી દે, એમ ગ્લાસ ન ફેંકવો, તો તમારે હંમેશા ચંદ્રમા સારો રહેશે. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કાંઈ કામ હોય તો એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.